બોલો ગણપતિ બાપ્પા મોર્યા. તો અત્યારે સવાર સવારમાં બહુ વહેલો સૂઈ ગયો તો હું કામ કરીને, અને અત્યારે જાગ્યો તરત મને લાગ્યું કે વરસાદ બહુ પડે છે, એટલે ગ્રુપના બધા ભાઈબંધોના મેસેજ આવવા માંડ્યા. એટલે અત્યારે હું જઈ રહ્યો છું, નાયો નથી અત્યારે ગણપતિના પંડાલમાં, કેમ કે વરસાદ વરસાદ પડે એના માટે જોવું પડે, કેમ કે વાયરિંગ ને બાયરિંગ બધું ચાલુ છે. તો અત્યારે હું જઉં છું પંડાલમાં, રસ્તા ઉપર છું. અને બોરસદમાં અત્યારે અમારે બહુ બધો વરસાદ પડે છે, કશું દેખાતું જ નહીં આજુબાજુ. જુઓ, જબરજસ્ત વરસાદ પડે છે બોરસદમાં. તો ગણપતિ પંડાલમાં જઈએ અને જોઈએ કે પાણી બાણી કંઈ પડતું નથી ને એમ, એના માટે તો મળીએ. સૂતો તો એકદમ બહારથી અવાજ આવવા માંડે, ધાડ ધાડ વીજળીના કડાકા ફડાકા સાથે. કેટલા દિવસથી ગરમી એટલી હતી તો વરસાદની તો સંભાવના હતી જ કે વરસાદ પડશે, પણ આટલો બધો પડશે એની એ નથી. ગણપતિનો પંડાલ આવી ગયો છે નજીક અમારો, જોઈએ એ અંદર પાણી બાણી કંઈ ભરાતું નથી, પડતું નથી ને એટલા માટે. ગણપતિમાં વરસાદ તો પડે જ તે, તમને બધાને ખબર છે કે ગણપતિમાં વરસાદ તો પડે જ તે એમ. આ ગણપતિનો પંડાલ આવી ગયો છે. ભાઈઓ ભાઈઓ કોઈ અંદર દેખાતા નથી, જોઈ લઈએ કોઈના બાઇક બાઇક નહીં પડે, ચેક કરી લઈએ. ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા. તો સવાર સવારમાં જાગીને આવી ગયો છું ગણપતિ પંડાલમાં. હજુ નાયો નથી, રાતે મોડો ઘરે આવ્યો તો ત્યાં ઘરે આવીને સૂઈ ગયો. પછી સવારે એકદમ જાગ્યો, વીજળીના કડાકા થયા. ગ્રુપમાં બધા ભાઈબંધોએ ચેટ કરી અને હાર્દિકનો મેસેજ આવ્યો, દીપનો મેસેજ આવ્યો કે ત્યાં કોઈ છે, ધ્યાન રાખજો. એટલા માટે હું તરત જ નાયા વગર અહીંયા આગળ આવી ગયો છું. હવે અંદર જઈને જોઈશું પાણી પડે છે કે નથી પડતું. ગણપતિ બાપ્પા મોર્યા. ગાડીની બહાર આવી ગયો છું. પવને બહુ છે અને વરસાદે બહુ છે, ઘણો બધો વરસાદ પડે છે અત્યારે. સિંહ વિનાયક અમારા સ્નાન કરે છે અત્યારે. વરસાદની જરૂર હશે અને વરસાદની જરૂર તો બધે રહેવાની, બરાબર છે. ભગવાનની આગળ કોઈનું ચાલતું નથી. આપણે એવું વિચારીએ કે ભાઈ ગરમી ગરમી પડતી હોય તો આપણે એવું વિચારીએ કે ગરમી પડે છે, વરસાદ પડે તો કે વરસાદ પડે છે, ઠંડી પડે તો કે ઠંડી પડે છે. એ બધું ઉપરવાળાના હાથમાં છે, આપણા હાથમાં કંઈ નથી. એ જે કરે એ શક્ય છે. બાકી તો આપણે તુચ્છ મનુષ્ય, ભગવાન આગળ કોઈનું ચાલતું નથી. ભગવાન જે કરે એ જ આપણે એક્સેપ્ટ કરવું પડે છે. તો પંડાલની અંદર જઈએ અને પંડાલની અંદર પણ જોઈએ કે પાણી કેટલું ભરાયું છે. ગાડીઓ આવે છે બધી પેક થઈને. તો ગણપતિ પંડાલમાં મેં નજર મારી લીધી, અહીંયા પાણી ભરાતું નથી. આરતી કરે છે મહારાજ અને દર્શન ગોટી અને લલી અહીંયા આગળ જ હતા, એટલે કશું થયું નથી. ખાલી આ બોર્ડ પલળી ગયું છે.
તો આ બોર્ડને અમે છૂટું કરી નાખ્યું, એટલે કંઈ ગભરાવાની જરૂર નથી. બીજે કંઈ અહીંયા આગળ જ પાણી પડે છે, બીજે કંઈ પડતું નથી. તો બધું સારું છે. હવે હું ઘરે જઈશ અને નાઈને પછી પાછો આવીશ. મંજુભાઈ આવી ગયા છે. ટાયરનું પાણ ટાયર થોડુંક નજીક આવે તો હજુ કેટલા ઇંચ વરસાદ પડે માપી લઈએ ને, આવા દો હજુ. હા, છ સાત ઇંચ વરસાદ પડી ગયો છે. ધમ ધમ જો વરસાદ, પાણી ભરાઈ ગયું છે જબરજસ્ત ગણપતિ આગળ. હવે બંધ થયો વરસાદ ફાઇનલી. તો ફાઇનલી હવે વરસાદ બંધ થયો છે. હવે હું ઘરે જઈશ અને ફ્રેશ થઈને પછી પાછો બહાર આવીશ, કેમ કે ભૂખે થોડી લાગી છે, ઉપવાસ છે એટલે થોડુંક વેફર વેફર ખાઈશું. ને એમ્બ્યુલન્સ પણ જાય છે, આ ભાઈ પણ જાય છે. છોકરાઓ બધા પલ્લી ગયા છે, સ્કૂલ છોડી મૂકી છે. મળીએ એમને જઈને. ગણપતિ બાપ્પા, કઈ સ્કૂલમાંથી આયા? જેડી પટેલ. સ્કૂલ છોડી મૂકી? ઓકે, જોયું તો સ્કૂલ પણ છોડી મૂકી છે, એટલે આજે છોકરાઓને ફૂલ જલસા પડી જવાના છે, કેમ કે ચાલે છે ગણપતિ ફેસ્ટિવલ અને ગણપતિ ફેસ્ટિવલમાં આપણે ખૂબ મજા કરવાની છે. અને આ છત્રી છે, ગાડી લઈને આવ્યો એટલે, નકર મને પણ પલળવાનું બહુ ગમે છે, કેમ કે પહેલેથી જ મને વરસાદ બહુ જ ગમે છે. છોકરા બધા સ્કૂલેથી જાય છે, પલ્લી ગયા બધા. ગણપતિ બાપ્પા મોર્યા. આય હમાય શરદભાઈ અમારા જીમમાંથી આયા છે. જીમ જઈને આયા?
જીમમાં જઈને આજે લેગ ડે માર્યા છે.
જો શરદભાઈ, જો દાદા જાય, કઈ જાય છે દાદા?
લેગ
શરદભાઈ જીમમાં આયા છે.
લેગ ડે માર્યા છે. લેગ લેગ ને બનાવો મજબૂત,
લેગ ડે દોઢ વર્ષથી બોડી બનાવી છે શરદભાઈ. શિલાજીત લઈને સરસ મજાનું ડાયટ કરે છે, સિક્સ પેક બનાવે છે શરદભાઈ.
સિક્સ પેક.
તમે પણ જીમમાં જાઓ, મને પણ જીમ બહુ ગમે છે, પણ મને ટાઈમ નહીં સેટ થતો. થોડાક ટાઈમમાં હું પણ જીમમાં જઈશ. અને પાણી તમને બતાવું કે કેટલું ભરાયું છે. જો બહુ બધું પાણી ભરાઈ ગયું છે કોસમાં. અક્ષરનગરમાંથી આવે છે પાણી. અને ગણપતિનો પંડાલ છે અહીં, રસ્તા પર પણ બહુ પાણી ભરાઈ ગયું છે. ફાઇનલી ગાડીની અંદર બેસી ગયો છું. હવે હું જઈશ ઘરે, ઘરે જઈને ફ્રેશ થઈશ અને પછી એક ટાણું કરવાનું છે, એટલે કંઈ આજે ખાવાની ઈચ્છા છે તો ગામમાં લેવા જઈશ અને પછી બપોરે જોઈએ છે શું થાય છે, કેમ કે મારા કામનું કાંઈ નક્કી નહીં, ગમે ત્યારે કોઈનો કોલ આવી જાય, ત્યાં જવાનું થાય. બાકી તો કંઈ શેડ્યુલ બનાવેલું છે મારી રીતે, પણ શેડ્યુલ અમુક વાર સેટ બી ના થાય, કેમ કે કંઈ શેડ્યુલ આપણે બનાવ્યું હોય કે ભાઈ આ ટાઈમે આ વસ્તુ મારે કરવી છે, તો એ નથી કરી શકતો, કેમ કે કોઈનો બી કોલ આવી જાય તો મારે ત્યાં જવું પડે છે. ના પાડતા મને આવડતી નથી, એટલે મળીએ નેક્સ્ટ.
તો બોરસદ બજારમાં નીકળી ગયા છે ને થોડોક અવાજ પણ નીકળતો નથી, ગળામાં થોડું એ લાગે છે ને નાકમાં પણ થોડુંક બે દિવસથી પેલું લાગે છે, કેમ કે પરમ દિવસે સાંજે બેભાન જેવો થઈ ગયો હતો તો ડૉક્ટરે સ્પિરિટ માર્યું હતું નાકમાં, એટલે થોડુંક નાકમાં પણ દુખે છે અને તબિયત પણ થોડી સારી નથી લાગતી, કેમ કે ઘડીક તાપ પડે છે, વરસાદ પડે છે, એના લીધે થોડી તકલીફ પડે છે. જોઈએ આજે બપોર સુધી કેવું થાય છે, તો પછી દવા બવાનું લેવાનું વિચારવું પડશે, કેમ કે ગણપતિના હજુ ઘણા બધા દિવસ રહ્યા છે, ઘણું બધું કામ કરવાનું છે અને કામ કરવા માટે એનર્જી રાખવી પડશે. એનર્જી નહીં હોય તો કામ નહીં થાય કોઈ પણ જગ્યાએ, એમ તમારે એનર્જી જોઈએ. લાઈક વરસાદ સ્ટીલ હજુ ચાલુ જ છે, બંધ નથી થયો, જણ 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 પડે જ છે અને લાગે છે તાપ આવવાની સંભાવના કંઈ છે જ નહીં. અમારા બોરસદમાં મારા ફ્રેન્ડ છે યજ્ઞેશ સુથાર, બ્લોગર જ છે, એમની હોસ્પિટલ છે, એમની પણ વિઝિટ કરાવીશું એક દિવસે. બહુ સારા એવા વ્લોગ બનાવે છે ટ્રાવેલિંગના, ઇન્ટરેસ્ટિંગ પર્સન છે અને બહુ સારા ડૉક્ટર છે. મને તો એઝ અ ફ્રેન્ડ જ છે મારા, પણ બહુ સારા છે ડૉક્ટર એમ. તમારે કોઈ પણ છોકરાની ટ્રીટમેન્ટ કરાવી હોય, નાના છોકરાની, તો બોરસદમાં શાશ્વત હોસ્પિટલની વિઝિટ જરૂર કરજો. બહુ સારા એવા ડૉક્ટર છે, નંબર વન ડૉક્ટર, પર્સનલી હું કહું છું તમને. એમનો સ્વભાવ, એમનું બોલવાનું બહુ જ. સેવા સદન છે અમારા બોરસદની. એક બાઇક બીજા બાઇકને ધક્કો મારી રહ્યા છે. અત્યારે આપણ ચોમાસામાં બધી તકલીફ રહેવાની. સ્વામિનારાયણ મંદિર, અમારી ગાડી સ્પાની જગ્યા, અમારી ગાડી નાહવા માટે અહીંયા આવે છે, એટલે કે ગાડી વોશ કરવા માટે. બાઇક પર મારવું પડશે તો જ દેખાશે. જો બાઇકથી બાઇકને ધક્કો મારી રહ્યા છે મસ્ત મજાનો. અને આ અમારા બોરસદ છે, બોરસદની એન્ટ્રી છે અમારી. સીધો રસ્તો તારાપુર જાય છે, આ રસ્તો આણંદ જાય છે. અને જો જે બાજુથી આવે ને એ રસ્તો વાસદ બાજુથી આવે છે. અને આ બોરસદ છે, હાર્દિક સ્વાગત કરે છે. સિવાય કોણ સારું એવું કોમ્પ્લેક્સ છે, ત્યાં આગળ બધું ઘણું બધું ખાવાનું તમને મળી જશે. શિવમ પેંડાવાળા છે, બર્ગર ખાવું છે, રજવાડી છે, હેર કપાવા છે, એપોલો ફાર્મસી છે, ઘણું બધું ત્યાં તમને મળી જશે. સ્ટીલ કોઈ પણ જગ્યાએ કંઈ નાસ્તાની લારી દેખાતી નથી, એટલે લાગે છે આજે કંઈ નાસ્તામાં મને મળવાનું નથી. એટલે હું હવે ગાડી લઉં છું યુટર્ન.
કેમ કે ખોટું ખોટું ફરીને પેટ્રોલ નથી બાળવું અને ટાઈમ બી નથી બગાડવો, એટલે અહીંથી હું મારી લઉં છું ટર્ન. ગાડીનો યુ ટર્ન વાગી ગયો છે. ગાડી હવે રવાના થશે કાંતિ કાકાના શાકની દુકાને, કેમ કે ત્યાંથી લઈશું મેથીની ભાજી, નહીં તો પાલક અને મરચાં, અને બપોરે મજાનું ખીરું બનાવીને ભજીયા બનાવીશ. તમને એ પણ કહી દઉં કે મેં કૂક છું, તમે કહેશો એ બનાવીને તમને ખવડાવીશ. મને કુકિંગ કરવાનો બહુ જ શોખ છે અને ખાવાનો પણ બહુ શોખ છે. ખાવાનો ઓછો, કુકિંગ કરવાનો વધારે, કેમ કે મને કુકિંગ કરીને બીજાને ખવડાવવાનું બહુ ગમે છે. મહિનામાં બે દિવસ એવા મને ફ્રી આવી જાય, મૂડ આવી જાય, તો હું રસોડામાં કોઈને આવવા નથી દેતો, ભાભીને બી નહીં. ઇનકેસ મને પૂછે કે તમે શું કરો છો, આમ કરો છો, મેં કીધું ભાભી તમે જતા રહો, તમે ખાવાનું કામ કરો ખાલી, મેં બનાવીને આપીશ તમને. એટલે મને ખાવાનો બનાવવાનો પહેલેથી બહુ શોખ છે. શાકભાજી લેવા તો હું નાનપણથી જાઉં છું, પહેલેથી એમ. એવું નહીં કે જવાબદારી આવી મોટા થયા, શાકભાજી લેવા તો હું પહેલેથી જ જાઉં છું એમ. મને ગમે છે એવું શાકભાજી લેવાનું એવું બધું. ઘરની લેડીઝને આપણે બહાર ના જઈએ એ બી સારું છે કે ભાઈ આપણે લઈને આવો, એમને બીજું ઘરનું કામ હોય, કેટલું કામ કરે મમ્મી લોકો, બરાબર. ગણપતિ બાપ્પા મોર્યા. તો નહીને ફ્રેશ થઈ ગયા છે અને હું ને ધીરુ જઈએ છે અત્યારે પોલીસ સ્ટેશન માટે. સાહેબની બદલી થાય છે એટલે એમનું સન્માન છે અને કંઈ વરઘોડાને લઈને પોલીસવાળા બધાએ બધાને ભેગા કર્યા છે, એટલા માટે અત્યારે પોલીસ સ્ટેશન જઈએ છીએ અમે, બોરસદ પોલીસ સ્ટેશન. કાલે રાતે પીએસઆઈ સાહેબે આરતી પણ ઉતારી, એ તમને આજે અમને બ્લોગ મૂકીશ એમાં જોવા પણ મળશે. એમના પોલીસ સ્ટાફ સાથે લઈને આવ્યા હતા સાહેબ અને આરતી પણ એમણે ઉતારી હતી. સૂર્યદાદાના દર્શન કરી લેજો સવાર સવારમાં. તમે નીકળી પડ્યા છે પોલીસ સ્ટેશન માટે જવા, ત્યાં થોડા વિઝ્યુઅલ લઈશું બે ત્રણ, મળીએ. બોરસદ પોલીસ સ્ટેશન આવી ગયા છે અને સાહેબ માટે અમે ગિફ્ટ લાવ્યા છે ગણપતિ દાદાની, તો એમને આપીશું અમે અને એમનું સન્માન કરીશું. બોરસદ પોલીસ ટાઉનશીપ આવી ગયું છે.
મોર્નિંગમાં પતી જાય વકીલ સાહેબ. અગિયાર બાર પાંચ તારીખ અને પછી આપણું.
અમે જમીને જમીન આવી ગયા છે પાછા પંડાલમાં. છોકરાઓ બધા કાઢે છે પાણી, સાયકલો લઈ લઈને ફરે છે બધા.
પાણી લે સાયકલ ના પડજો લે.
રાતે હવે નાસ્તો બનાવવાનો છે, એના માટે સામાન લેવા જઈએ છે હું અને સલો. જવા દો, ચલો ભાઈ આવજો, જય માતાજી, ગણપતિ બાપા.
લેવા દે. ગણપતિ બાપ્પા મોરયા.
આપણે લોટ લેવા નીકળી ગયા છે. જોરદાર વરસાદ પડ્યો છે, બધે પાણી ભરી ગયા છે જોરદાર. સ્વામિનારાયણ મંદિરમાં બધે જો અમારા પંડાલની અંદર સાઈડમાં પણ બહુ પાણી ભરાઈ ગયું છે, હજુ પણ પાણી જાય છે. આણંદ ચોકડી આવી ગયા છે અને ગામમાં જવાનું છે હવે સામાન લેવા માટે. કેટલું બધું પાણી ભરાયું છે જો. પાંચ ઇંચ વરસાદ પડી ગયો છે. પણ બોરસદ સિવાય કોણ સ્વામિનારાયણ મંદિર.
દોઢ કલાક વરસાદ પડ્યો, દોઢ કલાકથી બે કલાક વરસાદ પડી ગયો. હવે ઓટોમેટિક ઉઠી ગયા. તમારું બુટ હતું ગાંધીગંજ. અહીંયા આગળ અનાજ કરિયાણાની બધી હોલસેલ અને મોટા મોટા દુકાનો છે બધી, જે જોઈએ તમને મળી જાય સીધું સામાન. ડીમાર્ટ પણ આવી ગયું છે. ઘણા બધા ઓપ્શન છે તમારા માટે. જનતા બજાર છે, ગંજ છે, ડીમાર્ટ છે. નક્કી તમારે કરવાનું કે લેવું શું.
આરંભે વાહે ચ પ્રવેશે નિગમે તથા સંગ્રામે સંગ્રહે વિઘ્નસ્તસ્ય ન જાયતે.
રાજુભાઈના સન આયા છે વ્લોગ ઉતારવા માટે. Nice to meet you. Ganpati Bappa Morya. નિખિલભાઈ, ગણપતિ બાપ્પા મોર્યા.
વિનાયકં બ્રહ્માનું બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરં સરસ્વતી પ્રણમ્યાદૌ સર્વે કાર્યાર્થ સિદ્ધયે.
લાયન સિંહની જોડે સિંહ બેઠા છે, સિંહની જોડે સિંહ.
દરેક યજમાને બોલવાનું બોલો મમ કિલો.
ત્રણેય અમારા ભાઈબંધો
આજની પૂજાનો સંકલ્પ કરીએ. આજે ભગવાનની પૂજા બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર, ચોથા દિવસે ભગવાનની સાયન પૂજા કરીએ છીએ.
ગુણવાન બુદ્ધિમાન પૂજામાં બેસી ગયા છે. આજે વાલાભાઈ બેસા છે. મહારાજ સરસ મજાની પૂજા કરાવે છે.
તો મનમાં ભગવાનનું સ્મરણ કરવાનું, સાયન પૂજાનો સંકલ્પ કરીએ.
ચમનભાઈ બેઠા છે, બૂમ પાછળ બેઠા છે. ગણપતિ બાપ્પાના દર્શન કરી લેજો. યસ,
ઓમ કી જય. દરેક યજમાનો પોતાનું સ્થાન ગ્રહણ કરી લો. આરતી લઈ લેજો ભાઈ.
લઈ લો આરતી. જાઓ રાજ, જાઓ જલ્દી, ચાર પાંચ જણા જાઓ, જાઓ જલ્દી.
જનૈલન શીતલીકરણમાં એક ચમચી જલ લઈ આરતીનો ગોલ કુંડાળો કરી દો.
નાના છોકરાઓ આરતી લે છે બધા. ઉત્તમભાઈ બધાને બેસાડે છે.
ચાલો,
તમને લાઈવ અપડેટ મળતી રહેશે,
ફૂલોથી ભગવાનને આરતી આપીએ.
શું થાય છે શું નહીં થતું બધું જ તમને અપડેટ મળતી રહેશે.
પુષ્પથી પુષ્પૈ દેવમ દેવ્યા વિવંદનમ.
કઈ બાજુ કરું?
ફરી બેઉ હાથથી ભગવાનને આરતી આપીએ.
બંધ કરી દો.
એ ફૂલ આરતી વાળી થાળીમાં જ મૂકી દેજો. દેવાના છે, ફૂલ હાથમાં રાખો. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. નાના સુગંધિ પુષ્પાણિ ઋતોત્કાલોદ્ભવાની ચ પુષ્પાંજલિર્મયા દત્તમ ગૃહાણમ વરવીશ્રો. ભગવાન ઉપર વધાઈ આપો. મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. આવો દરરોજની જેમ આજે પણ આપણે રાષ્ટ્રગીતનું સન્માન કરીએ. દરેક ભક્તો
ગણપતિની આરતી ચાલુ. ગણપતિની આરતી પતી ગઈ છે. નાના નાના છોકરાઓ આરતી બધાને વહેંચે છે, આરતી આપે છે બધાને.
આપણે જે છે ને એ કહી દઉં છું તમને,
હર હર મહાદેવ.
એ જ છે, બીજું કશું નહીં આપણી જોડે.
અમારા મહારાજ બહુ જોરદાર પૂજા કરાવે છે. પચીસ થી ત્રીસ મિનિટ પહેલા પૂજા ચાલે છે અને પછી આરતી ચાલુ કરે છે.
હવે અહીંયા કઈ લાડ નહીં પાડતા.
પ્રસાદનું વિતરણ થાય છે. આપણે મહારાજ આરતી કેવી કરાવે વસંતભાઈ?
મહારાજ એકદમ સરસ આરતી કરાવે છે. આવી આરતી ક્યાંય નહીં થતી.
હા, કેટલા મિનિટ પૂજા ચાલે?
અમારી પૂજા ઓછામાં ઓછી વીસથી પચીસ મિનિટ સાંજે ચાલે છે. સવારમાં એક કલાકની પૂજા હોય છે.
હા,
વિધિસર અમે આખી આરતી પૂજા કરી, ભગવાનને જમાડી અને પછી અમે આરતી કરીએ છીએ. એકદમ એકદમ સુપરમાં સુપર. જેમ કે આપણે ઘરે કંઈક પૂજા રાખી હોય ને, સેમ એઝ it is એ રીતે જ એમ.
તો ઘરે આપણે જે ગણપતિ બાપાની પૂજા કરતા હોય એ જ રીતે અમારા મહારાજ પૂજા કરાવે છે સરસ.
હવે જીજાજી સ્પીચ આપશે અને નાના છોકરાઓ બધા સાંભળશે, કેમ કે આજે રમત છે.
આપણે કઈથી શરૂઆત કરીએ? શેનાથી કરીએ છીએ? ગણપતિ બાપા,
ગણપતિ બાપા!
મોર્યા, જોરથી મોર્યા,
ગણપતિ બાપા, મંગલ મૂર્તિ.
મોર્યા.
ઓકે, હવે કીધું હતું એ પ્રમાણે પૂજામાં બેસવા થોડા મોડા જ આવ્યા છે, બરાબર ને મહારાજ? બધા મોડા આવ્યા છે, તો વહેલા આવો તો સાંજે આપણને થોડો ટાઈમ વધારે મળી રહે. એટલે આવતીકાલે જે બી પૂજામાં બેસવાના છે એ લોકો છેલ્લામાં છેલ્લે સવા સાતે આવી જ જાઓ.
કાલે કાલ મોડા આવશે તો આપણે આરતી કરી દઈશું.
સાતનો ટાર્ગેટ લઈ લો, સવા સાતે મહારાજ ચાલુ કરી દેશે, બરાબર ને મહારાજ? તો આપણને ટાઈમ વધારે મળી રહે.
મોડા આવશે તો આપણે ઉતાર લઈશું આરતી, આપણે આપણે ઉતાર લઈશું. નહીં
બીજી વસ્તુ, રવિવારે આપણે કીધું આવતીકાલે કથા છે, તો કથામાં હજુ બધા ઉત્સાહી છે ને એવું લાગે છે. બહુ ઓછા લોકોએ કથામાં બેસવાનો આવો મસ્ત લાભ મળે છે. તમારે ખાલી આવી જવાનું છે, તો બી ઘણા ઓછા લોકોએ એક બી ઇન્સ્ટ્રક્શન માને નહીં, અને પછી અમે રમત ગમતમાં નહીં લેવા દઈએ, અને નિયમ અતૂટ છે. એટલે જે પ્રમાણે અહીંયાથી સ્વયંસેવક
બરાબર છે? રમત રમવાની છે ને, બધા બેસવાનું.
નામ લખવાના.
પાછળથી પણ નીચે ઓલરેડી લાઈન છે જ, માટે બેને ત્યાં જઈને ઊભું જ રહેવાનું છે.
ચલો હાય,
બરાબર?
હેલો હાય,
કે જે કથાની હમણાં જે રીતે જાહેરાત થઈ એ રીતના કથાનું જે આયોજન છે એનો મુખ્ય હેતુ તમે બધા એ સાત વાગે ફરજિયાત હાજર રહેવું અને નામ અવશ્ય લખાવવું. બોલો ગણપતિ બાપ્પા, જોરથી વાગે ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. સરસ. લો હવે તમારે રમત ગમત જેની રાહ જોઈ રહ્યા છો એનું
ડાન્સ ને સિંગિંગ કોમ્પિટિશનનું જે રાખેલું છે એના નામ હવે આજથી લખાવાના ચાલુ કરી દેજો. પ્રસાદ વેચાઈ જાય અથવા એ વખતે અહીંયા નામ લખીશું. તો ગુરુવાર છે આપણું બધું, તો એ પ્રમાણે નામ એક એક દિવસ આગળ સુધીમાં અમે એલાઉ કરીશું. પછી છેલ્લે ટૂંકમાં જે તમારો ડાન્સ કે જે બી તમારે કરવાનું હશે એનું સૌથી છેલ્લે રહેશે.
કોણ છે? ચલો હાય, હેલો.
જેને પણ આરતીમાં બેસવાનું હોય એ સત્વરે નામ લખાઈ દે.
ઉત્તમભાઈ ઇન્સ્ટ્રક્શન આપે છે નાના છોકરાઓને કેવી રીતે શું કરવું. સરસ મજાનું અમારું મેનેજમેન્ટ થાય છે.
બોલો ગણપતિ બાપ્પા.
કાપા મોર્યા,
આજે પંડાળમાં બાળકો ફરે છે, એમને નમ્ર વિનંતી કે બેસી જાય. પેલો ભાઈ.
જાઓ માઇક આગળ. યસ, ઉત્તમભાઈ ક્વેશ્ચન પૂછ્યા છે, એમાં ગણપતિના પાંચ નામ બોલશે ભાઈ. જોઈએ છે શું બોલે છે.
એક દંતા, ગણપતિ બાપા, ગણેશા, સિદ્ધિવિનાયક. સિદ્ધિવિનાયક.
સરસ સરસ. ચલો ગણપતિ બાપ્પા. ચાલો, ગણપતિના બે પુત્રોના નામ. ધ્રુવભાઈ, શુભ અને લાભ. સરસ ચલો ભાઈ, ઊભો થવું પડે હો યાર, શરમ આવે. સારું સારું.
ગણપતિમાં આજે ભારે સંખ્યામાં બધી આરતી આવ્યા છે. વડીલો, મના કાકા આવ્યા છે. પ્રસાદ લેવાનું ચાલુ છે. ભાઈઓ બધા પ્રસાદ વેચે છે, બહેનો બધી પ્રસાદ લેવા આવ્યા છે. ઓમ ગ્રુપનું સિમ્બોલ. યસ. તો ગણપતિ બાપ્પા મોર્યા. તો ગણપતિના પંડાલમાં આવી ગયા છે. બધા છોકરાઓ રમી રહ્યા છે સરસ મજાના. ઓહો, ગિરીશભાઈ આવ્યા છે. ગણપતિ બાપ્પા મોર્યા. નયનભાઈ આવ્યા છે. જાગૃત ગુજરાત. સરસ. પાછા બતાવો કેવી છે લો ટી શર્ટ. વાવ, જોરદાર. નાના છોકરાઓ બધા આવી ગયા છે, મસ્તી કરે છે, ધમાલ કરે છે. હેલો, થોડા દૂર રહો, દૂર રહો, થોડા દૂર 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 દૂર. હેલો. તો આજે ગણપતિ બાપ્પા સંગીત ખુરશી, લીંબુ ચમચી અને ફુગ્ગા રમાડવાની છે. બધા છોકરાઓ બધા આવી ગયા છે ગણપતિ બાપ્પા દર્શન કરવા માટે. હેલો, બસ ફાઇન. Yes yes. તો આજે લીંબુ ચમચી, સંગીત ખુરશી અને ફુગ્ગા બોર્ડ રમાડવાની છે, બરાબર છે? તો બહુ જ મજા કરવાની છે. તો બોલો ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. આપણા કપ્તાન આવી ગયા છે, તો કપ્તાન માટે તાલીઓ પાડો, બધા પાડો તાલીઓ. ગણપતિ બાપ્પા. બધી રમતોનું મેનેજમેન્ટ કપ્તાન કરે છે, જીજાજી, બરાબર? તો એમના માટે ફરીવાર તાલીઓ પાડો. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. જોરથી બોલજો, ગણપતિ બાપ્પા, Ganpati Bappa. One two three and start. Ganpati Bappa, Ganpati Bappa. સંભળાતું નહીં. ગણપતિ બાપ્પા. છેલ્લી વાર જોરથી, ગણપતિ બાપ્પા. ઘીના લાડુ. બોલો સિંહ વિનાયક કી. ડન.
Steady go. એવું નહીં, એવું નહીં, એવું નહીં, એવું નહીં.
સરસ મજાની રમત રમાઈ રહી છે. જીજાજી રમત રમાડે છે. Hello hello.
Ready steady.
ચલો, તો બહુ જ મજા આવી જવાની છે. રાઉન્ડ કેમ છે સલાભાઈ? માઇકિંગ. આ બે ચક્કર ખાઈને પડી ગયા છે અહીં. મજા આવી ગઈ ને?
Ready steady go.
Three start. Ganpati Bappa, Ganpati Bappa. બૂમો પાડો બધા. One two three start. ચલો, વન ટુ થ્રી.
છોકરાઓ, જોરથી, જેટલું જોરથી રમવાનું છે એટલું જોરથી બોલજો. ગણપતિ બાપ્પા! harry અંકલના ફોનનું માઈક ફાડી દેવું જોઈએ. બ્લોકમાં ખાલી મોરિયા જ સંભળાવવું જોઈએ. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. ખુરશી ઓછી પડતી હોય તો આજુબાજુની જે બેસી શકતા હોય અથવા ઉભા રહી શકતા હોય એવા જે જુવાન વર્ગ છે, જે વડીલ વર્ગમાં નથી.
ભાઈઓ બધા આવી ગયા છે સંગીત ખુરશી જોવા માટે.
આ છોકરાઓ
જીતુલભાઈ, દીપભાઈ,
બહુ ફાસ્ટ નહીં દોડવાનું છોકરાઓ, પડશો.
સરસ મજાની સંગીત ખુરશી ચાલે છે.
ધીરે ધીરે દોડો. સાંભળો, તમને હજી મને આગળ રમે છે એમાં ધીરે ધીરે દોડવાનું.
ધીરુભાઈ ઓબ્ઝર્વેશન કરે છે. ચલો ભાઈ,
ગીત બંધ થાય એટલે જે નજીકમાં ખુરશી આગળ દેખાતી હોય એમાં બેસવાનું, બરોબર?
સંગીત ખુરશી ચાલે છે. કેવી મજા આવે? બહુ મજા આવે છે ને? યસ.
હેલો,
અંદર જે છોકરાઓ છે બહાર આવી જજો.
ગરમ ગરમ પાપડીનો લોટ કઈ છે? લોટ કઈ છે ભાઈ? કેટલા રૂપિયા પડ્યો ના?
અરે દસ રૂપિયા હોલસેલ ભાવ છે અત્યારે આપણે.
હા વો ભાઈ, લોટ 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 મળે, લોટ મળે. તો આજે ઓમ ગ્રુપમાં લોટની નાસ્તાની પાર્ટી છે. વો સેટઅપ
લાલુ મામાએ જોરદાર ટીપ આપી, બીજાને પાડી દેવા.
લાઈક લીંબુ ચમચીમાં બધા ગોઠવાઈ ગયા છે. ભાઈઓ બધા રમે છે હવે. Enjoy it today. Hello hello hello, hi.
ઓ છોકરાઓ, વચ્ચે ચાલશો નહીં.
મોટી સંખ્યામાં આજે બધા આવી ગયા છે લીંબુ ચમચી રમવા માટે.
લીંબુ ચંબી
હમણાં રસ્સા ખેંચ ચાલુ થશે. બોલ, શું બોલવું છે?
રસા ખેંચ રમીત મારે.
હમણાં ચાલુ થઈ જશે. તો આજે બધાને છોકરાઓને બહુ મજા આવી, રસ્સા ખેંચ કરી બધાએ, જબરજસ્ત રસ્સા ખેંચ થઈ અને બહુ મજા આવી બધાને, ફૂલ એન્જોય કર્યો.
ભાઈ, આ બાજુ છોકરીઓ, છોકરીઓ વચ્ચે
ગણપતિ બાપાને સુવડાવી દીધા છે અમે.
બેલેન્સ નથી.
મરાઈ ગઈ બહુ બધી.
દોરડું તૂટવું જોઈએ આજે, કોઈ ટીમ જીતવી ના જોઈએ.
જીજાજી
આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, છોકરીઓ ઓછી પડે છે, છોકરીઓ ઓછી પડે.
કેવું રહ્યું? કમ્પ્લીટ?
આઈ જાઓ બે ત્રણ જણા.
તો આજે બહુ મજા આવી, બધાએ મોજ કરી. Hello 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 hello, યે ગણપતિ બાપા, ગણપતિ બાપા. તો આજના બ્લોગનો અંત અહીંથી કરીએ છીએ. બાય બાય, બધાને આવજો, કાલે મળીએ. ગણપતિ બાપ્પા મોર્યા.